નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વસંત પંચમી નિમિત્તે ગાયત્રી પરિવાર માટે મહાસુદ પાંચમના વસંત પંચમી મહાપર્વના દિવસે ગુરુ પરમ પૂજ્ય વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ અને સાથે જ્ઞાન, વિદ્યા, સંગીત અને કલાની દેવી માં સરસ્વતીનો અવતરણ દિવસ હોવાથી Vadodara શહેર જિલ્લાના તમામ વિસ્તારના ગાયત્રી પરિવારની શાખા માટે બપોરે ત્રણથી સાંજના સાતના સમયગાળા દરમિયાન આહવાન, ગુરુપૂજન, અખંડ જપ, દીપ પ્રાગટ્ય, પ્રજ્ઞાગીત, સ્વાગત પ્રવચન, દીપયજ્ઞ અને ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વસંત પંચમી, વિદ્યાની દેવી સરસ્વતી માતાનો આજે પ્રાગટ્ય દિવસ, તેમજ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આદ્ય સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આજે આધ્યાત્મિક જન્મદિવસ. આ દિવસે એમની ગુરુસત્તા દાદા ગુરુદેવ સાથે એમનો સાક્ષાત્કાર થયો હતો, એમનો આત્મબોધ થયો હતો, એમની દિશા નિર્દેશ પ્રાપ્ત થયા હતા અને એમનું લક્ષ્ય હતું મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ. તો એ સાકાર થશે વિચાર ક્રાંતિ અભિયાન દ્વારા. ગુરુદેવ કીધું કે અત્યારે સૌથી મોટામાં મોટું સંકટ છે આસ્થા સંકટ. આજે સર્વત્ર પોલ્યુશન છે, વિચારોનું પોલ્યુશન સૌથી મોટામાં મોટું છે અને આખું સમાજ દુર્બુદ્ધિ, દુર્વિચારથી ગ્રસિત છે. તો એને લઈને એમને ગંગાનું અવતરણ કેવી રીતે કર્યું? તો જ્ઞાનરૂપી ગંગા. એમને ત્રણ હજાર બસોથી વધારે પુસ્તકો લખ્યા. વિચાર ક્રાંતિ અભિયાનના માધ્યમ તક જન જન સુધી એમના વિચારો પહોંચાડવાની એમને વાત કરી અને એમને કીધું કે મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગ ત્યારે સાકાર થશે જ્યારે ગુણ, કર્મ, સ્વભાવ, ચિંતન, ચરિત્ર, વ્યવહારમાં દરેક માનવી શ્રેષ્ઠતા આવશે અને એ શ્રેષ્ઠતા સારા વિચારોથી આવશે અને એ સારા વિચારો ગુરુદેવના સાહિત્યમાં સન્નિહિત છે. એટલે આજે વિદ્યાની દેવી અને સરસ્વતીનો આજનો પ્રાગટ્ય દિવસ. તો આજે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર કટિબદ્ધ છે કે આ સત સાહિત્ય જન જન સુધી પહોંચાડી એમનામાં સદવિચારો, સત્કર્મ અને સદભાવના જાગે અને સ્વર્ગીય સુખનું વાતાવરણ આ ધરતી પર નિર્માણ પામે એ હેતુથી આજના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ભેગા થયા છે અને વસંત પંચમીનું પર્વ ઉજવી રહ્યા છે. જીગર ઠક્કર, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, યુવા પ્રકોષ્ઠ, Vadodara ઉપઝોન.